નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વરાજ્યની ચળવળમાં પહેલી ઈંટ મૂકનાર અને રાષ્ટ્રભાવનાના જનક એવા દાદાભાઈ નવરોજીની 99મી જન્મજયંતિ નિમિત્તે સયાજીગંજ ખાતે આવેલ તેમની પ્રતિમાનું પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વરાજ્યની ચળવળના પ્યારમાં પહેલી ઈંટ મૂકનાર અને રાજા ભાવનાના જનક એવા દાદાભાઈ નવરોજીની 99મી જન્મજયંતિ નિમિત્તે સયાજીગંજ ખાતે આવેલ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે પારસી સમાજના અગ્રણીઓ અને કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા. હિન્દના દાદા કહેવાતા દાદાભાઈ નવરોજીએ સ્વરાજ્ય મેળવવા માટે આપેલ અમૂલ્ય યોગદાન માટે હજી યાદ કરવામાં આવે છે. વડોદરામાં ગાયકવાડી શાસનમાં સેવા આપનાર દાદાભાઈ નવરોજીની 99મી જન્મજયંતિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ આપવામાં આવી. મનપાના બીજેપીના નેતા મનોજ પટેલ, સ્થાયી સમિતિના પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, વિસ્તારના કાઉન્સિલર વર્ષાબેન વ્યાસ સહિત પાલિકાના પદાધિકારીઓએ દાદાભાઈ નવરોજીને આઝાદીની ચળવળમાં આપેલ યોગદાનને યાદ કરતા પુષ્પાંજલિ અર્પી હતી. મેયર, વિપક્ષના નેતા, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના ચેરમેન સહિત કાઉન્સિલરોની ગેરહાજરી ઉડીને આંખે વળગે તેવી હતી.
પુષ્પાંજલિ કરી છે. દાદાના હુલામણા નામથી પ્રચલિત, ખરેખર દાદાને અનુકૂળ એ જ રીતે એમનું હુલામણું નામ છે. નાનપણમાં ખૂબ નાની ઉંમરે એમના પિતાનું મૃત્યુ થવું અને માતાએ ખૂબ કાળજી સાથે એમની જતન કરીને ખૂબ વિદ્યા અભ્યાસમાં હોવાથી એમને આગળ ખૂબ ભણાવ્યા. ગણિતમાં એમની ખૂબ માસ્ટરી હતી, પણ આગળ ચાલીને સ્વરાજ્યને કઈ રીતના આગળ આંદોલનને ચલાવવું એમને પણ એ એક લીધેલું છે. સૌથી પહેલી સભા કદાચ આપણે કહી શકીએ કે જાહેર સભા કદાચ કરેલી હોય સ્વરાજની ચળવળ માટેની, તો દાદાભાઈ નવરોજીએ કર્યું છે. પારસી સમાજ માટે થઈને જે ગૌરવનું નામ છે એ ખરેખર આખા ભારત માટે ગૌરવનું નામ છે અને એમને આજે અમે કોર્પોરેશન દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવીને ખરેખર અમે ભાગ્યશાળી છે કે એક એમને આ આટલા વર્ષો પછી જે સૌથી પહેલી ચળવળ એમણે શરૂ કરેલી હતી એ ચળવળના ભાગરૂપે આજે અમે એમને નતમસ્તક નમન કરી રહી છીએ. આ કોઈને કોઈ હમણાં અમારા નેતા આવી રહ્યા છે, કોઈને કોઈ કારણસર કોઈની તબિયત નથી સારી, આવા એક સમાચાર મને મળેલા છે. પણ આપ વિષય વસ્તુ સૌ જાણો છો કે કઈ રીતે અત્યારે વડોદરા પસાર થઈ રહ્યું છે અને એમાંથી ઝડપથી કેમ બહાર નીકળવું એ વ્યવસ્થાના ભાગરૂપે કદાચ કોઈનાથી આજે અમારાથી પહોંચાડું ન પહોંચાડું, અમારા સાથી સૌ કોર્પોરેટરો અત્યારે એક ઝુંબેશમાં છે કે બને એટલી સ્વચ્છતા કરી આરોગ્યમાં લોકોને સુખાકારી થાય અને આરોગ્યનું પણ ધ્યાન રખાય એવા એક પ્લાનિંગ સાથે સરસ તંત્ર કામની એક કરી રહ્યું છે. તો એ ભાગરૂપે કદાચ કોઈ કોર્પોરેટર કે કોઈ પદાધિકારી આજ ન આવી શક્યા હોય, પણ ખરેખર વડોદરા મહાનગરપાલિકા આજે દાદાભાઈ નવરોજીને અમે નતમસ્તક નમન કરી રહ્યા છીએ.